હું દેવેન્દ્રભાઈ સોલંકી, સેક્રેટરી, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી, સૌરાષ્ટ્ર ઝોન. આજરોજ અમારા ગીર સોમનાથની જનતા વતી માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે કે કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ સંસદમાં એવું જણાવેલું કે 60 કિલોમીટરમાં એક જ ટોલ ટેક્સ હોવો જોઈએ અને આ સંદર્ભે અમારે ગીર સોમનાથ જિલ્લામાં 63 કિલોમીટરમાં National Highway Authority of India દ્વારા ત્રણ ત્રણ ટોલ ટેક્સ સ્થાપવામાં આવ્યા છે, જેથી કરી અને જનતા ઉપર ખૂબ વધારે ટેક્સ લાગી શકશે. નાની મુસાફરીમાં મસમોટો ટેક્સ ચૂકવવો પડશે. જેથી કરીને અમારી ગીર સોમનાથની જનતા વતી આપ શ્રીને પત્ર દ્વારા વિનંતી કરીએ છીએ કે આપ જે માનનીય કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ સંસદમાં જે રજૂઆત કરેલી એ સંદર્ભે આપ પણ તપાસ કરાવો અને અમારો આ ગીર સોમનાથની જનતા વતી આ લાગણી અને માગણી સાથે અમે આપને પત્ર દ્વારા અમારી રજૂઆત પાઠવીએ છીએ. સાથે સાથે કહેવાનું કે ગીર સોમનાથ પણ ભારત દેશની અંદર જ આવે છે, જેથી કરી અને સંસદની અંદર થયેલું નિવેદન જેથી આખા ભારતને લાગુ પડે અને અમારા ગીર સોમનાથ જિલ્લાને પણ લાગુ પડે એવી અમારા સૌ તરફથી આપને રજૂઆત છે.